ઉપલેટાના ભાયવદરમાં ભવ્ય તિરંગા યાત્રા નીકળી પહેલગામ ખાતે પ્રવાસીઓ પર થયેલા આતંકવાદી હુમલાની ઘટના બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદુર દ્વારા પાકિસ્તાનના આતંકી અડ્ડા પર હુમલો કરી આતંકવાદીઓને ઠાર કર્યા હતા ભારતીય સેનાની કાર્યવાહીથી પાકિસ્તાન ભારતના ઘૂંટણીએ પડ્યું છે ભારતીય સેનાની આ બહાદુરીને સન્માનિત કરવા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરેલ આહવાનને પગલે દેશભરમાં તિરંગા યાત્રા યોજાઈ હતી હું ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા જામનગરના તાલુકા ભાજપના પ્રભારી આજે ભાયાવદરની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ભાયાવદરના સૌ નિવૃત્ત આર્મીમેનો તેમનું ધારાસભ્ય અને ગામના આગેવાનોના હાથે ફૂલ પહેરી અને હાડ કરાવીને એનું સન્માન કરવામાં આવ્યું અને ભાયાવદરની દરેક સામાજિક સંસ્થાઓ દરેક સમાજના પ્રમુખ શ્રીઓ રાજકીય આગેવાનો ધારાસભ્યશ્રી જિલ્લાના મહામંત્રી ભાયાવદર નગરપાલિકાના પ્રમુખ અને ચૂંટાયેલી ટીમ દ્વારા એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું હમણાં થોડા સમય પહેલાં ઓપરેશન સિંદૂર અંતર્ગત આપણા જવાનોએ જે સાહસ અને શૌર્ય બતાવ્યું જેના કારણે પાકિસ્તાનની કમર ભાંગી નહીંથી એટલે આપણા નગરપાલિકા ખાતે તિરંગા યાત્રાને પૂર્ણ કરવામાં માં જેમાં ધોરાજી ઉપલેટના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાટલિયાની ઉપસ્થિતિમાં ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી જિલ્લા ભાજપના રવિભાઈ માકડિયા ના સદસ્યો ઉદ્યોગપતિઓ વેપારીઓ તમામ સમાજના આગેવાનો ભાઈઓ બહેનો યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા આજરોજ ફેરોદર મુકામે જે ત્રિરંગા યાત્રાનું આયોજન કરેલું હતું ઓપરેશન જે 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 આપણે આપણે કર્યું તેમાં કે કે દેશ લડાઈ આપે છે એમને જોન જુસ્સો વધારવા માટે ખૂબ મારી બહેનો મારી હારે ત્રિરંગા યાત્રામાં જોડાઈ અમે સિંદૂર યાત્રાનું સિંદૂર કાર્યક્રમ પણ બેનોને એકાબીજાને સિંદૂર પૂરીને એ પણ કાર્યક્રમ આજે અમે કર્યો છે તો આજે ભાયાવદરની અંદર પોલીસ ડિપાર્ટમેન્ટથી માંડીને હોમગાર્ડ ડિપાર્ટમેન્ટ એક એક સ્કૂલના કર્મચારીઓથી માંડીને ટોટલી આ ત્રિરંગા યાત્રામાં જોડાયેલા હતા ખૂબ મોટી સંખ્યામાં જે સરદાર ચોકથી નગરપાલિકા લગી અમે આ ત્રિરંગા યાત્રાનો ખૂબ જોમ જુસ્સાથી કે જે આપણા દેશના માટે તત્પર સદાય રાતને દિવસ જોયા માટે જે આપણી બહેનોના સિંદૂર ન ઉજડે એ માટે જે આપણા ભાઈઓ લડે છે એને અમે ખંભેથી ખંભો મિલાવી જોમ જુસ્સો વધારવા માટે ખૂબ સરસથી અમે આ ત્રિરંગા યાત્રાનું આયોજન કરેલું અહેવાલ વિપુલ ધામેચા લોકાર્પણ